ગોલ્ડન બોય નીરજ ચોપડાનું જોરદાર પ્રદર્શન. જેવલિન થ્રોમાં નીરજ ચોપડાએ ક્વોલિફાય કર્યું. નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસના પ્રથમ થ્રોની સાથે ફર્સ્ટ અટેમ્પ્ટમાં ક્વોલિફાય. નીરજ ચોપડાનું પ્રથમ થ્રોમાં જ સિઝનનું બેસ્ટ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. પેરિસ ઓલિમ્પિકથી ભારત માટે ગુડ ન્યૂઝ. નીરજ ચોપડાનું પ્રથમ થ્રોમાં સિઝનનું બેસ્ટ પ્રદર્શન. ગોલ્ડન બોય નીરજ ચોપડાનું જોરદાર પ્રદર્શન. જેવલિન થ્રોમાં નીરજ ચોપડાએ ક્વોલિફાય કર્યું. નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસના પ્રથમ થ્રોની સાથે ફર્સ્ટ અટેમ્પ્ટમાં ક્વોલિફાય નીરજ ચોપડા. હવે આઠ ઓગસ્ટે ફાઇનલ્સમાં ઉતરશે મેદાને નીરજ ચોપડા. તો રેસલિંગથી ભારત માટે સારા સમાચાર. પચાસ કિલોગ્રામ વર્ગમાં વિનેશ ફોગાટ ક્વાર્ટર ફાઇનલમાં. ટોક્યો ઓલિમ્પિકની ગોલ્ડ મેડાલિસ્ટને હાર આપી. જાપાનની સુસાકી યુઈને અંતિમ દસ સેકન્ડમાં હાર આપી. ત્રણ બે થી જીત મેળવીને વિનેશ ફોગાટ પહોંચી ક્વાર્ટર ફાઇનલમાં. પેરિસ ઓલિમ્પિકથી ભારત માટે સારા સમાચાર. આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે જોડાઈ ગયા છે. મુફદ્દલ, ભારત માટે સૌથી સારા સમાચાર પેરિસ ઓલિમ્પિકથી Neeraj Chopra golden boy best પ્રદર્શન અને વિનેશ ફોગાટ છે તે આગળ વધી રહ્યા છે. આ જે પેરિસ ઓલિમ્પિક છે ભારત માટે કેટલું ફાયદાકારક સાબિત થઈ રહ્યું છે?
ભાવિકા, જ્યાં સુધી વાત છે જ્વેલિન થ્રોઅર નીરજ ચોપડાની, ભારતનો ગોલ્ડન બોય છે અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં જ્યાં નીરજ ચોપડા ઉતરે ત્યાં એના જે વિરોધીઓ છે એમને ખબર હોય છે કે નીરજ ચોપડાના આંખને પાર પાડવું આસાન નહીં હોય. નીરજ ચોપડા જ્યારે આજે ક્વોલિફિકેશન રાઉન્ડમાં ઉતર્યા, આખા દેશ સાથે દુનિયાની નજર હતી, કેમ કે ટોક્યો ઓલિમ્પિકના ગોલ્ડ મેડલિસ્ટ છે નીરજ ચોપડા. અને જ્યારે ક્વોલિફિકેશનમાં દરેક જે ખેલાડી છે એમણે ત્રણ વાર ભાલો ફેંકવાનો હોય છે અને એમાંથી જે સૌથી દૂર ફેંકે એ ફાઇનલ માટે ક્વોલિફાય થાય છે. ક્વોલિફિકેશન માર્ક ચોર્યાસી મીટરનો હતો, પણ પહેલા જ પ્રયાસમાં નીરજ ચોપડાએ નેવ્યાસી મીટરને પાર કરીને સીધું જ, જેને ડાયરેક્ટ ક્વોલિફિકેશન કહે છે, ફાઇનલમાં સ્થાન મેળવી લીધું. અને અત્યાર સુધી જેટલા થ્રોઅરે જ્વેલિન થ્રો કર્યા છે એમાં નંબર વન પર નીરજ ચોપડા છે, એટલે ગોલ્ડ પર પોતાની દાવેદારી વધુ મજબૂત કરી રહ્યા છે નીરજ ચોપડા. બીજી તરફ વિનેશ ફોગાટ માટે મેડલ હજુ ઘણો દૂર છે, પણ સમાચાર એટલા માટે મહત્વના છે કે ચાર વખતની જે વર્લ્ડ ચેમ્પિયન ખેલાડી છે સુસાકી યુઈ, એને પહેલી મેચમાં હરાવી ખૂબ જ ટફ કોમ્પિટિશન હતી વિનેશ ફોગાટ માટે અને શરૂઆતથી જપનીઝ પ્લેયર છે એ આગળ ચાલી રહી હતી અને છેલ્લી દસ સેકન્ડ કે જ્યાં વિનેશ ફોગાટે ત્રણ પોઈન્ટ લીધા છેલ્લી દસ સેકન્ડમાં. જો એ ના લીધા હોત તો ટેકનિકલ સુપિરિયરિટીના આધારે જે જાપાનીઝ રેસલર છે એ જીતી જાત, પણ છેલ્લી દસ સેકન્ડમાં વિનેશે શાનદાર રમત દેખાડી અને ફ્લિપ કરીને પછાડી જાપાનીઝ રેસલરને, અને એટલા માટે જ વિનેશ ફોગાટ હવે ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગયા છે. ટોક્યો ઓલિમ્પિકમાં જે ખેલાડીએ ગોલ્ડ મેડલ જીત્યો હતો એ જાપાનીઝ પ્લેયરને વિનેશ ફોગાટે હરાવીને કહી દીધું છે જે બાકીના રેસલર છે એને કે એ મેડલ લેવા માટે જ આ વખતે ઓલિમ્પિકમાં ઉતરી છે. જી.
મુફદ્દલ, ધન્યવાદ જોડાવા બદલ. વિનેશ ફોગાટ અને નીરજ ચોપડા બંને શાનદાર પ્રદર્શન કર્યું, ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા અને હવે જંગ લડશે મેડલ માટે.